જીવણ, આ આપણું ખેતર હે, શું કેવું તારે આના બાબતમાં?
સારું, વેચી ખવાય, વાંધો નહીં આમાં.
તારો બાપો વેચવાનું નથી. આટલી સિરિયસ વાત હાલતી હતી ને ભાઈબંધ, આ ભાઈબંધ જો માવો ખાવાનું ચાલુ કર્યું. આમને જિંદગીમાં આમને કઈ સિરિયસતા જેવું નામ જ નથી. જો કેવો, કેમ છો મિત્રો? મજામાં મજામાં જોઈ મારા વિડીયો જોતા હોય એટલે આજે આપણે જવાનું છે આપણા ખેતરે. તો લઈ જાઓ તમને આપણા ખેતરની મોજ કરાવું અને જો લાસ્ટ સુધી વિડીયો જોજો, બહુ મજા આવશે. અને ચેનલને Subscribe કરી દેજો અને લાઈક કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ આપજો. તો મિત્રો, આજે હું ને જીવણભાઈ જઈશી આપણા Farm ઉપર. Farm ઉપર કહેવાનું, ખેતર નહીં કહેવાનું, એવું શું છે. હા, જો આવી ગયો આપણો પુલ, મસ્ત મજાનો પુલ છે આપણો. નવો પુલ બનાવ્યો, જૂનો ઓલી બાજુ છે. હવે હું ને જીવણભાઈ જઈશી અમારા Farm house. હા, હવે બરાબર. હું ને જીવણભાઈ ખેતરે તો આવી ગયા, ઘણા ટાઈમ પછી ખેતરે આવ્યા, પણ આવું છે જો આમાં ખૂંદી ખૂંદીને અમારે જવાનું. આપણું Farm હાઉસની હાલત ખરાબ થઈ ગઈ છે ને હા ચડવું પડશે. આ મોબાઈલ પકડો, હો આ મોબાઈલ પકડો તો હું કંઈક આમ ચડું. જો આવી રીતે આમ ચડવું પડ્યું, બરાબર ને? હવે પાછા ઠેકતા ઠેકતા જઈશી. પાછું અહીંથી પાછો ઠેકડો મારવાનો, અહીંથી મારો. જો આ છે આપણું Farm house, બરાબર. અને આ ગારો ખૂંદતા ખૂંદતા અમે લોકો જઈશી Farm house છે. અહીંયા ગેટ લગાડેલો છે. હવે ગેટે તાળું ન તાળું તો હશે, ચાવી મળે તો સારું જીવન. અને આ વખતે વરસાદનું ને એવું કંઈ નક્કી નહોતું, આડેધડ દેવાવાળી કરતો હતો એટલે આપણે કંઈ વાયું નથી, કાંઈ વાયું જ નથી આ વખતે. આટો મારવા આવ્યા હતા, જવાય એવું જ નથી. એ તો વાંધો નહીં. જો ઓલા ભાઈએ કે જવાય એવું નથી. આ છે આપણું Farm house અને અહીંયા જવાય એવું જ નથી. તમને તોય તે છે ને ક્યાંક જવાય એવું હોય ને તો અહીંયાથી તમને સામે ઓલી વંડી ઉપર ચડી જઈ અને વંડી ઉપરથી તમને દેખાડું. જો ખેતર પાસે થયો હોય આવો ગારો, આમાં પડ્યા હોય ને તો સફેદ શર્ટ રહ્યો ને એ બગડે ને ઘરે જાઉં એટલે મારી વાલી થાય ગરમ ઘૂઘરા જેવી.
હા, જો અહીંયાથી હે ને તાર ફેન્સિંગ તોડેલું છે અંદર જવા માટે. હા હા, જો આ છે આપણું Farm house. આમે ઓયડી છે, પણ અહીં ક્યાંય ઉતરાય એવું જ નથી. અંદર ખડ ઉગ્યું છે. તમારે કોઈને ગાયું ભેંસું હોય અને જો અહીંયા ચરાવવા મોકલવી હોય ને તો મોકલી દેજો. જીવણ, આ આપણું ખેતર હે, શું કેવું તારે આના બાબતમાં?
સારું, વેચી ખવાય, વાંધો નહીં એમાં.
તારો બાપો વેચવાનું નથી. હા ભાઈ, તો કે વેચી ખવાય. આવા ભાઈબંધ છે તમારે? છે આવા ભાઈબંધ તો કહેજો. એવું નથી કહેતો કે હાંચવી રાખજો, માર બેટો કે વેચી મારજો. જો આ છે 7, 7.5 એકર જેવું છે આપણી આ Farm house. અને આપણા ખેતર પાસે જ હવે ટાઉનશીપ બનવા માંડી છે. હા, રોડથી બીજું આવે. સામે તમને ઝૂમ કરીને બતાવું. આ છે SS white, દેખાય? આ છે SS white. આમાં છે ને મિત્રો, આમાં પ્લેનના સ્પેર પાર્ટ બને છે, પ્લસ જે આપણને ઓપરેશન સમયે જે અંદર આપણે ઇન્સ્ટ્રુમેન્ટ નાખ્યા હોય, હરિયા, પ્લેટ ને એને બહાર કાઢવા માટેના પણ વસ્તુ અહીં બને છે.
સોસાયટી સુડવેલ અમન પાર્ક પ્લે
ના આવી જાય અમદાવાદવાળો હાઈવે, આ બાજુ અમદાવાદ જાય, આ બાજુ જાય Wadhwan, બરાબર? એટલે આ છે આપણું ખેતર. આમાં કંઈ વાવતા નથી અત્યારે.
સોસાયટી
અને પાછળ આવી ગઈ છે સોસાયટી. આ સોસાયટી છે, આમાં કંઈ આપણે વાવતા નથી.
અમન પાર્ક.
પણ હવે તમે મને કહેજો કે આ ખેતરમાં વાવવું હોય તો શું વવાય, તો આપણે હે ને આવતી સિઝને આપણે સાહસ કરી નાખી. તો શું છે, આ ખેતર બેતર વાવા રાખીને તો રોજ અહીંયા બ્લોગ બનાવાય. હું ને આ ભાઈ બે ભાગમાં અમે રાખી લઈ. એકઈને ખેતી તો આવડતી નથી, પણ કંઈક સાહસ કરશું. યુટ્યુબમાં સાહસ કર્યું છે ને, એવી રીતે આમાંય સાહસ કરશું. જિંદગી જ સાહસમાં પતી જવાની છે. એટલે આટલી મહેનત કરીને આ ગારો ખૂંદા અહીંયા તમને કંઈક ઓલું થતું હોય તો પછી છે ને આ વિડીયોને લાઇક બાઇક કરો અને ચેનલને Subscribe કરો.
આનો કંઈક રસ્તો અમને બતાવો કે આનું શું કરવું.
આનો રસ્તો બતાવો, આ ખેતરનોય તે અને યુટ્યુબનોય તે, બેયનો રસ્તો આપણને બતાવો. હાલો તો હવે અહીંયા તો કંઈ જવાય એવું છે નહીં, એટલે હવે પાછા નીકળી છે, ગારો ખૂંદતા ખૂંદતા પાછા જઈ છે.
ઘરે પાછા જઈ ગયા હવે. ખૂંદતા ખૂંદતા ગારો
હાલો તો મળીએ આપણે પછી કંઈક આગળ કંઈક એવું હોય ને. જો ઉભા રહો, ઉભા રહો. ઓલા પક્ષી જો કેવા મસ્ત ઉડે એક લાઈનમાં. આવા જો આવા માણસ ઉડે ને, માણસ આવી રીતે એક એક હારે હારે હાલતા હોય ને તો તમે જિંદગીમાં વાંધો ન હોય ને, જિંદગીમાં આગળ વધી જાઓ તમે.
આવી રીતના હાલે ને તો જિંદગીમાં વાંધો ન આવે.
પણ માણામાં આવો હમ નથી. પાછા આમાં શું છે, મારી ચેનલને તમે Subscribe કરો, હું પાછો કાલ સવારે રોજ લાખ રૂપિયા કમાવા માંડું તો. જો કેવા પક્ષીનો નજારો છે, મસ્ત મજાનો.
બરાબર. આપણે બીજી વસ્તુ કે આ મોબાઈલનું રિઝલ્ટ કેવું છે એ તમે મને કહેજો, કારણ કે મોબાઈલ લેવા ગયા
હમણાં જ હપ્તેથી લાખ રૂપિયા લીધો છે.
હતા આ ભાઈનો મોબાઈલ અને મને ગમી ગયો તો મેં લઈ લીધો ને આ ભાઈએ લીધો નહીં, પૈસા હતા નહીં, ક્રેડિટ કાર્ડમાં લીધો, મને બટકાઈ દીધો છે.
મને બટકાઈ દીધો.
એટલે હવે આનો કંઈક ઉપયોગ કરશું, એટલે આના હપ્તા બપ્તા કાઢવા પડશે.
એટલે આના હપ્તા તો કાઢવો જોઈએ ને હવે.
એટલે તમે કંઈક ચેનલને Subscribe કરો, લાઈક કરો, વિડીયોને શેર કરો. કે જો બીજા સપોર્ટ ન કરે તો કંઈ નહીં, પણ આપણે ગુજરાતી ગુજરાતીને તો સપોર્ટ કરાય, બરાબર. એટલે ઠોકી દો લાઈક, ચેનલને Subscribe કરી નાખો, 1000 Subscribe પૂરા કરી નાખો અને 4000 કલાકનો વોચ ટાઈમ રહ્યો ને એ પૂરો કરવાની તાકાત તમારામાં છે. બાકી અમે તો શું વિડીયો બનાવી, એકલા હાથે તો કંઈ થવાનું નથી. તમે સપોર્ટ આપો મને તો અમારી ચેનલ આગળ ગ્રો થાય. આટલી સિરિયસ વાત હાલતી હતી ને ભાઈબંધ, આ ભાઈબંધ જો માવો ખાવાનું ચાલુ કર્યું. આમને જિંદગીમાં આમને કંઈ સિરિયસતા જેવું નામ જ નથી. જો કેવો
ગુજરાતીને માવો તો જોયો હો ભાઈ, માવો વગર નો.
હા મિત્રો, ગુજરાતીને માવો જોઈ, સાચું કહેજો, જોઈ તો કોમેન્ટ બોક્સમાં હે ને આ ભાઈના માવા વિશે કંઈક તમે કહેજો. જેટલા માવા લવર હોય ને એ આ ભાઈના માવા વિશે કંઈક કહી દેજો. જો માવો બનાવે છે. અને મિની બ્લોગમાં આપણે આ ભાઈનું નામ શું રાખવું છે એમ કહો. આમનું સાચું નામ છે રફીકભાઈ. વર્ષોથી નાનપણથી બધા એમને જીવણ કહે છે. એટલે હવે આપણે એમનું મિની બ્લોગમાં ભાઈનું નામ શું રાખવું છે એ ખાલી તમે મને કહી દેજો. તો હાલો હવે મળી નવા બ્લોગમાં. અને હવે ગારો ખૂનતા ખૂનતા પાછું આપણે જવાનું છે. ધીમા ધીમા થઈ જાય આપણે હાલતા. જો આ વંડી છે એ અહીંથી આમેથી જ ઉતરી જાય. અહીંયાથી છે ને આપણે મારવાનો છે ઠેકડો. હાલો તો પડી મોબાઈલ પડી એની કરતાં આપણે મૂકી અને ત્યાં તમે બ્લોગને Subscribe કરી દેજો. સોરી, બ્લોગમાં નહીં પણ આ લોંગ વિડીયો છે, લોંગ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને Subscribe કરી દેજો અને તમારો નાનો ભાઈ સમજીને સપોર્ટ બપોર્ટ કરતા રહેજો ગરીબ માણાને. એટલે એ આ તું ચા લઈને આવ્યો, આ ગારામાં સામેથી ઉતરવાનું હતું. આમ જો આવામાં લઈને આવ્યો. બધી જગ્યાએ આવી મુશ્કેલી જ છે, આમાં લપટીને પડ્યા હોય તો પડી. હાલો તો મિત્રો, ચેનલને Subscribe કરી દેજો.